હેલો, નમસ્તે, નમસ્કાર, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. ધોરણ 12 English grammar section E, જેમાં ટેક્સ્ટ બુક રિલેટેડ આવતો એક અંગ્રેજી ગ્રામરનો ટોપિક, જેનું નામ છે true false. અને એક્ઝામ તમારી જ્યારે નજીક હોય એવા સમયે તમારે અગાઉની બોર્ડની પરીક્ષામાં પૂછાયેલા true false ખાસ સોલ્વ કરવા જોઈએ, કારણ આ ટોપિક 4 માર્ક્સમાં પૂછાય છે. યસ, ટેક્સ્ટ બુકમાં તમારું ભાષાંતર ક્લિયર હોય તો તમે આરામથી 4 માર્ક્સ મેળવી શકો એવો ટોપિક છે. માત્ર true false જ નહીં, તમે અંગ્રેજી ગ્રામરના કોઈ પણ ટોપિકનું સોલ્યુશન અગાઉની બોર્ડની પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નોનું આપણી ચેનલ પર મેળવી શકો છો. તો ખાસ પ્લેલિસ્ટ પર વિઝિટ કરજો, જેથી એક્ઝામમાં તમારો કોન્ફિડન્સ વધે. તો એ જ હેતુથી આપણે સૌથી પહેલા જોઈએ માર્ચ 2023માં પૂછાયેલા true false. સૌથી પહેલા ટ્રુ ફોલ્સની વાત કરીએ, The powerful red ants keeps other ants as a slave. આ વાક્ય 100% સાચું છે. યસ, પાવરફુલ જે લાલ કીડી છે એ બીજી બધી કીડીઓને ગુલામ રાખે છે. આ વાક્ય તમને ટેક્સ્ટ બુકમાં એઝ it is મળશે. તો સિમ્પલ કન્સેપ્ટ શું થાય? જે વાક્ય એક્ઝામમાં આપે એ જ પ્રમાણે તમને ટેક્સ્ટ બુકમાં મળે, વાક્ય સાચું, વાર્તા ખતમ. બીજા વાક્યની વાત કરીએ, Howard is alive at the end of the story. ખોટી વાત છે, અલાઇવ રહેતો નથી. યસ, અલાઇવ શબ્દના હિસાબે આ વાક્ય તમારું બનશે ખોટું, ખોટું, ખોટું. નેક્સ્ટ લઈએ, નેક્સ્ટ લઈએ. Sojourner Truth was a black American freedom fighter and orator. આ વાક્ય સાચું છે. યસ, સોજર્નર ટ્રુથ હતા એ બ્લેક અમેરિકન ફ્રીડમ ફાઇટર હતા અને સાથે ઓરેટર પણ હતા. નેક્સ્ટ વાક્યની વાત કરીએ, Walt was 23 years old when he tried his luck in Hollywood. આ વાક્ય ખોટું છે, કારણ અહીંયા 23 યર્સ આપેલું છે, જેના હિસાબે ખોટું છે. રિયલમાં ત્યાં શું હોવું જોઈએ? 21 યર. તો 21 યર હોત તો સાચું થાત, પણ 23 છે, એનો મતલબ ખોટું વાક્ય છે. તો આ હતા માર્ચ 2023 ના true false. આગળ વધીએ જુલાઈ 2023 ના true false પર. પહેલું, When emotion has taken you over, it becomes nearly impossible to think clearly. જ્યારે ઇમોશન આપણા પર હાવી થઈ જાય ત્યારે લગભગ વિચારવું ઇમ્પોસિબલ થઈ જાય છે. સાચી વાત છે, સાચી વાત છે, મતલબ ટ્રુ છે, ટ્રુ છે, ટ્રુ છે, ટ્રુ છે. બીજું વાક્ય જોઈએ, It is your business to see that no child is employed in an industrial establishment or mine or store. આ પણ વાક્ય તમને ટેક્સ્ટ બુકમાં એઝ it is જોવા મળશે, મતલબ સાચું છે. એ આપણો બિઝનેસ છે કે કોઈ પણ બાળક ઇન્ડસ્ટ્રીયલ એસ્ટાબ્લિશમાં કે માઇનમાં કે સ્ટોરમાં એમ્પ્લોય થયેલો ના હોવો જોઈએ. યસ. ત્રીજું, Sojourner Truth was a black American freedom fighter and orator. હમણાં વાત કરી કે રિપીટ થવાની શક્યતા વધી જાય, તો જોઈ લો, માર્ચ 2023માં હતું, જુલાઈ 2023માં પણ દેખાયું. આનો મતલબ બોર્ડની પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો સોલ્વ કરવા જ જોઈએ, એટલે બીજા બધા ટોપિકનો પણ ખાસ કરી લેજો, જેથી પૂછાય તો મેળ આવી જાય. યસ, તો મતલબ સાચું છે. નેક્સ્ટ જોઈએ, નેક્સ્ટ જોઈએ. Of all the blessing conferred on mankind by benign providence, the most useless is the headache. Useless ના, યુઝફુલ આવે.
આશીર્વાદ રૂપ છે માથાનો દુખાવો. એક મસ્ત મજાનું યુનિટ હેડેકમાં તમને લાઈન દેખાય જ છે. તો યુઝલેસ ના હિસાબે આ વાક્ય ખોટું પડે છે. આગળ વધીએ. નેક્સ્ટ પેપર માર્ચ 2022 ના true false. પહેલા true false ની વાત કરીએ. Mind, emotion and body work separately. ના, વર્ક ઓલ ટુગેધર એવું આવે. મગજ, ઇમોશન અને શરીર એક સાથે કામ કરે છે. અહીંયા વર્ક સેપરેટલી છે, જેના હિસાબે આ વાક્ય ખોટું પડશે. બીજા વાક્યની વાત કરીએ. Sergeant Morris encourage Mister White to make a wish from monkey's paw. મોરિસે વ્હાઇટને encourage કરેલો? ના, ના પાડી. તો અહીંયા તો એન્કરેજની વાત છે, તો મતલબ આ વાક્ય ખોટું છે, ખોટું છે. આગળ વધીએ. According to J Krishnamurti, the real purpose of education is to enable us think freely. Freely, સાચી વાત છે, સાચી વાત છે. યસ, નેક્સ્ટ જોઈએ. Walt studied cartooning in Chicago. આ પણ વાક્ય સાચું છે. તો આશા રાખું છું તમને બધા true false સમજાતા હશે અને ખાસ સમજી જ લેવાના, એક્ઝામ માટે બહુ જ કામના છે. જુલાઈ 2022 ના true false જોઈએ. પહેલું, Music helps in balancing our brain. સાચી વાત છે, મ્યુઝિક આપણું બ્રેનને બેલેન્સ કરે છે. અલગ અલગ પોઈન્ટ આપેલા છે યુનિટ નંબર 3 માં. Next, the real purpose of education is to imitate anybody. કોઈ પણનું તમે અનુકરણ કરો એ એજ્યુકેશનનો હેતુ છે, આવું હતું? ના, ખોટું વાક્ય છે આ. આગળ વધીએ. The customer is much aware about technology. આ તો બધાને ખબર છે, યુનિટ નંબર 1 માં આવે, can you install love, એ પ્રમાણે વાત છે આ. તો એનો મતલબ એ તો ટેકનોલોજીથી અવેર નહોતો, એનો મતલબ આ વાક્ય ખોટું છે. નેક્સ્ટ જોઈએ, નેક્સ્ટ જોઈએ. Workers are just like slaves, but they think that they are great. True, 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 true. આગળ વધીએ નેક્સ્ટ ક્વેશ્ચન પર. યસ, જુલાઈ મે 2021 ના true false જોઈએ. Success never change Walt. Success એ વોલ્ટને બદલ્યો નહીં, સાચી વાત છે, એ હતો એવો ને એવો જ હતો. યસ, નેક્સ્ટ જોઈએ. Ants never work in a team. ટીમમાં કામ નથી કરતા કીડીઓ. અરે બાપ, ખોટું છે આ તો, ટીમમાં જ કામ કરે છે. યસ, મતલબ ખોટું વાક્ય છે. ત્રીજું, According to Helen Keller, honest sweat and persistent toil bring happiness to worker. According to Helen Keller આવું નહોતું, અનહેપીનેસ વાળી વાત હતી, હેપીનેસ વાળી વાત નહોતી, મતલબ ખોટું છે. છેલ્લું વાક્ય, Doctor Kamble said that there was no sure cure Nana's mental disorder. સાચી વાત છે, કોઈ પરફેક્ટ એવો ઈલાજ નથી. તો મિત્રો, આશા રાખું છું તમને અત્યાર સુધીની બોર્ડની પરીક્ષામાં true false સમજાઈ ગયા છે. આવી રીતે નવા નવા ટોપિક ડિસ્કસ કરતા રહીશું અને કોન્ફિડન્સ બોર્ડની પરીક્ષામાં વધારતા રહીશું. મળીએ નેક્સ્ટ લેક્ચરમાં. Thank you, આભાર, જય શ્રી રામ.